રામ રામ ડાયરાને સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ગીરદર્શનમાં. મારું નામ જીજ્ઞેશવરીયા પ્રજાપતિ, ગામ વાંગધ્રા, ગીર, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. આ અમારું નાનકડું ગોકુળિયું ગામ અને આ મારું રોડ સાઈડનું ઘર છે. આ રસ્તો જાય છે નિંગાળા, ત્રાકુડા, નાગેશ્રી, રાજુલા અને આ બાજુથી જામકા, આંબલિયાળા, ઉના. અને આ રોડ કાંઠે અમારું ઘર, ઉકવડો. અને આ છે નિરણ. ચોમાસે ગાય માટે હુકી નિરણ રાખવી પડે એટલે ખડકી દીધી ગંજી. આની ઉપર કાગળ ઢાંકી દેવાનો છે. આ સાણા ચોમાસા માટે સાણાનું મોઢું ખડકી દીધું છે. અને અરે દેવલ દેવાલ અમારી ગાય માતા છે. આ રૂ બગાડી નાખ્યું દેવલ માતાજી. અને એક નાનકડો વાછડો દેવ દેવભાઈ. ચોમાસા માટે લાકડાની તૈયારી થોડાક લાવ્યા છે અને જે લાવવાના છે.
પપ્પા, કોકનો બાલ ગળી ગયો. હા.
અમારે દિશાબેન દેવને રમાડે છે. ગળા બધ ભાઈ જોઈએ આમ કે બીક લાગે? બીક થોડી લાગે કા? શું નામ છે?
દેવાલ.
દેવ. દેવલ તો એન માનું નામ છે. તો અમારે ઘરે છે ગાય. ગાય માતાનું નામ છે દેવલ. દેવલ આખો દિવસ ઘરે ન હોય, ક્યાંય પણ ગયો હોય, ડેલામાંથી સીધો આવું, આખો દિવસ ન ભાળે એટલે સીધી વકારો આપે, સીધો ભાંભરડો નાખે, ભાળી જાય ને મને એટલે. આ દેવલ હાલો, અમારે માતાજીના આશીર્વાદ લઈને રોજ સવારે દિવસ ઉગે.
હાલ તો દેવને રમાડીએ. જોઈ કપડા લેતા આવું.
તો આ મારું ઘર, અમારું ગામ, દેશી ખોવડા નળિયાવાળા. તો આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ ફરી એક નવા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય માતાજી. આવજો.